હા, કેમ છે? કેમ વિચારમાં ખોવાણેલા છો?
હવે બે બે તને ખબર તો છે બાયું ગયા પછી કેવું હોય.
બીજું ઠપકારવું છે?
અરે હવે વનમાં આવી ગયા, હવે પંચાવન છે, હવે જાતિ જિંદગી તારા પાછા લાલ લુગડા પહેરાવા મને.
પણ છે સારું હો, તમારા જો એક છે. મેં ભૂપતને વાત કરી તમારા છોકરાને કે સારું હોય તો ઠપકારો મને કે.
આદિ લગી સોંડા દા સોંડા દા છું, હવે તારા પાછો મને સોંડો કેવરાવ.
ભાઈ એવું કોઈ ન કે ઠપકારો નહીં.
બધા કે હવે ગાંડા ગણે આપણને. તું ને ભૂપ તો ભલે ગમે ઈ કયો, પણ ભૂપતાની માં જેવું છે ને કોઈ ન થાય. ઈ ભલે મને મારતી તોડતી ગાળ્યું દેતી, પણ હું જ્યાં સુધી ઘેર ન જાઉં ને ત્યાં સુધી અન્નનો કોળિયો છે ને મોઢામાં ન મૂકતી. ડોહી તો ડોહી.
સમજી જાઓ, સમજો કેમ ભૂપતાની એવું ના હાસવતી?
આ ઈ હાંસવે ભાઈ, ઈ ભાવનું.
ભાખરી ભાખરી નહીં બનાવી દેતી હોય?
બનાવી દે બાપા, કાસા પાકું બનાવી દે. ઘરે જાય છે કે ગામમાં બેહો, પછી આ ભાંગલી ગેટે મીંડિયું ટીપા કરીએ. શું કરવું તો બીજું? લે બીડી પી.
ના ના, મારે નથી પીવી.
લે ની બાપા, પી ની, જે પાંચ વર્ષ ઓછા છે ઈ.
પણ તમે પીવો ને આલ્યો, મારા તો બાયું જીવે છે, તમે દસ વર્ષ ઓછા કરો આલ્યો.
ઈ પાછું કર્યું હોય ને નો કરે નારાયણ, અને એકાદું બાળ બસું છું જોકે થાય નહીં, પણ છું તો એક આખો ભાગ વધી જાય ને.
હા, એ વાત સાચી.
હે?
મકાનની મોટી પકડવી પડે.
હવે તો આ મોત આજ આવે ને તો કાલની છે ને વાટ ન રાખવાની આપણે. હે સારું હાલ હું ભાગું તો.
વાંધો નહીં, કાલ મળીએ.